250માં લખી નાખ ભાઈ ગાંધી.
લખી નાખ મારા.
465, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 75.
70 કરી નાખ, 70. હલો, હારું હે. 72. ના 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 ના.
હાલો ભાઈ 75, 76, 77, 78, 79, 4 79. હાલો 4 79. હા, જોઈ લે, હારું છે ચોખ્ખું.
હાલો, લેવા જેવું. હાલો.
80. હાલો 4 80 મામા, 81, 82, 83, 84, 4 84, 4 84, 4 84 માં લખો ભાઈ ભીના. હાલો 40, 41, 42, 43, 44, 45, 46, 48, 49, 50, 51, 52, 53, 54, 54.
45, 45.
હાલો 4 54 ઢીલા 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63. 463 માં લખો ભાઈ અક્ષરધામ.
ઉપરમાં આવી જાવ.
68.
હાલો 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 હાલો.
હાલો 68, 69, 70, હાલ 71, 72, 73, 73, 74, 75, 76, 77, 78, 78.
હારું હે. હાલો હારું હે.
હાલો લાઈટ વાળું હે હારું.
ઉપર મસ્તીનો દાણો.
78, 79.
હાલો
હાલો 79, 80, 80.
હારું હે હવે.
નવડી આવી મેળે ગાંધી.
લાઈટ વાળું
હાલો હારું હે હવે. શું જવા દે?
81માં તમને દેવું તું.
4 80. હાલો 61 રૂપિયા 61.
લખી નાખ 4 61.
62, 63, 64, 65, 4 65, 4 5, 66, 67, 68, 69, 69.
દઈ દે, 69 વાળાને દઈ દે.
4 69 નથી ને કાંઈ?
હાલો કલર વાળું હે.
4 69 માં 70, 4 70, 4 70 અક્ષરધામ.
કલર વાળું હે.
હાલો અહીંયા આવી જાઓ. 66, 67, 67, 4 67, 68, 69, 70, 70, 4 70 નથી ને કોઈને? 71, 4 71, 4 71 માં લખો ભાઈ અક્ષરધામ.
નામ સુરેશભાઈ, ગામ ટંકારા. સુરેશ બટુકભાઈ ઘેટિયા, ગામ ટંકારા. અને આ ઘઉંનો ભાવ, આ ભાવ હાલે, આ ભાવ ખેડૂતને ઘઉં કેવી રીતના થાય, એ કેવી રીતના પેદા થાય એ કાંઈ ખબર હે? હા, રાત દી એમને 24 કલાક વાડીએ રહેવું પડે ને આવા ઘઉંનો ભાવ પોહાય કોઈ દી? ઘઉંનો બજાર ઘઉં અમે ઘઉં વાવ્યા હતા 22 વીઘાના, અને ઘઉં વીઘે 25 25 25 25 વીઘે ઘઉં થયા અને ભાવ હચડો 470 રૂપિયા ભાવ આવે.
શું ભાવ મળ્યો ને તમે કેટલા ઘઉં વાવ્યા હતા? કેટલા થયા?
પોહાય કોઈ દી?
કેટલા ભાવ
470 રૂપિયા ભાવ દીધો.
હોવા જોઈએ કેટલા તમારા?
હોવા જોઈએ 550 રૂપિયા ભાવ.
550 હોય.
હા, મિનિમમ 550 રૂપિયા હોવા જોઈએ.
ગયા વર્ષે કેટલા ભાવ મળ્યો?
ગયા વર્ષે આ જ ભાવ આવે,
ગયા વર્ષે આટલા જ આવું ઉત્પાદન થયું?
આ જ ભાવ હતા.
ઉત્પાદન કેટલું થયું તમારે ગયા વર્ષે?
ગયા વર્ષે ઉત્પાદન ગયા વર્ષે ઓછું થયું હતું. ઘઉંનું વાવેતર એ પ્રમાણે થાય ને.
મારું નામ ગોવિંદભાઈ હીરાભાઈ સમલી. આ ઘઉં લઈને આવ્યા છે ઈયળમાં 490 રૂપિયા થયા છે. જોઈ બજાર તો નથી આજની, પણ તો એવા દીધા એવા ભાવમાં.
નકર કેટલી બજાર હોય?
બજાર હોય મિનિમમ 500 550ના તો ઘઉં છે.
તમે કેટલા કેટલા વીઘામાં આવ્યું?
વીઘા હતા 5.5 વીઘામાં.
ગયા વખત કરતાં ભાવ ઓછો કે?
હા, ઓછો જ, ઘણો ઓછો આવ્યો ભાવ. પણ શું કરવું, ખેડૂત લાવ્યા પછી આવા ભાવમાં ખેડૂતના ખર્ચાના નીકળતા નથી. વાવેતરના બિયારણના 900ના રૂપિયા, 900 લેખે તમે બિયારણ લઈને વાવ્યું. હા, શું કરવું?
તો પણ વેચવા આવ્યા તમે તો?
હા, પછી હવે વેચવા જ પડે, શું કરવું? પૈસાની જરૂર હોય ખેડૂતને બધાને. અત્યારે માણસો જવાવાળો એટલે વેચવા તો પડે જ. મિનિમમ આ 500, 525, 30 લગીના ભાવ થવા જ જોઈએ આના. પણ હવે એવો ભાવ થતા નથી. હવે તો ખેડૂત શું કરે? પછી દેવા જ પડે.
નામ કીધું.
મારું નામ ઓધવજીભાઈ ગોવિંદભાઈ પરમાર છે.
ક્યાંથી ઘઉં લેવા માટે આવ્યા?
મોરબીથી જ આવ્યા છે, ગામડેથી નહીં. પણ અહીંયા ઘઉં આથી આજુ વખતે ગઈ વખતે કરતાં બહુ સારા છે અને ભાવે થોડાક ઓછા છે ગઈ વખતે કરતાં.
કેટલા ભાવ છે અત્યારે?
અત્યારે ભાવ કીધા 4 520, 530, 540 અને 550.
બરોબર.
આથી વધારે હજી કોઈ ભાવ કીધા નથી.
ભાવ સારા છે?
ભાવ સારા છે અને ઘઉં સારા છે.
સારા
પછી ઝીણો દાણો પણ સારા છે ઘઉં.
સારા.
Thank you.
બેન, કયા ગામથી આવ્યા છો?
પ્રવીણાબેન. અમે મોરબીથી આવ્યા છીએ.
આજે ઘઉં લેવા માટે આવ્યા?
હા, ઘઉં લેવા માટે આવ્યા.
કેટલા ઘઉં જોઈએ ને કેવા એમાં કેવા ઘઉં કેવા છે?
ઘઉં સારા છે પાકમાં અને ભાવ એ મીડિયમ છે એમ.
અને ભાવ કેવો છે? મીડિયમ છે. આમ કેટલો ભાવ અત્યારે તમને જોવા મળે? કેટલા કેટલો ક્યાંથી ક્યાંથી ક્યાં સુધીનો ભાવ તમે જોયો?
500થી ચાલુ થયા તો 550 લગી, 600 લગી એમ છે એમ.
550.
એટલે હરાજીમાં એમ.
ઓકે. અને તમારે જે લેવા માટે કેટલા કેવા ભાવ?
અમારે લેવા માટે તો સારા ભાવ છે.
સારા ભાવ છે.